Alert news impact. B U C હેતુફેર કરીને ધમધમતી સુરતની બાલાજી માર્કેટને સીલ મરાયું. રેસિડન્સની પરમિશન પણ માર્કેટ ચણીને કોમર્શિયલ ઉપયોગ. માર્કેટના મેઇન ગેટને સીલ નહીં કરાતા કાર્યપાલક ઇજનેરના બેવડા ધોરણો ખુલ્લા પડ્યા. સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં આવેલી બાલાજી માર્કેટ BUC અને હેતુફેર કરીને ધમધમી રહી હતી અને લોકો માટે જોખમી બની હતી. સુરત મહાનગરપાલિકાને ફરિયાદ કરવામાં આવી હતી. આ અંગે અહેવાલ Alert News દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. સુરત મહાનગરપાલિકાએ તાબડતોડ પગલાં ભરીને કાર્યવાહી કરીને અને માર્કેટને સીલ કરી દેવામાં આવી છે. બાલાજી માર્કેટનું બાંધકામ કરનાર બિલ્ડરે BUC વિના અને હેતુફેર કરીને માર્કેટ તણી દીધી હતી. મહત્વની બાબત એ છે કે માર્કેટની દુકાનોને સીલ કરી દેવામાં આવી છે, પરંતુ માર્કેટના મેઇન ગેટને ખુલ્લો રાખવામાં આવ્યો છે. મતલબ કે માર્કેટના મેઇન ગેટને સીલ કરવામાં આવ્યું નથી. આને લઈને સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક ઇજનેરની ભૂમિકા બેવડા ધોરણોવાળી ચાડી ખાય છે. Alert News દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરાયો ત્યાં સુધી તંત્રએ બાલાજી માર્કેટ તરફ દુર્લક્ષ્ય સેવ્યું હોવાની વાત પણ ગંભીર બની રહી છે.